નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે, એટલે અત્યારે મોટી ઉંમરના લોકો કે જેઓ 50 વર્ષથી મોટી ઉંમરના લોકો હોય છે તેઓમાં ખાસ કરીને સાંધાના દુખાવાના પ્રશ્નો વધી જતા હોય છે. તો આજના વિડીયોમાં આપણે તમને, એટલે કે જે મોટી ઉંમરના લોકો હોય છે એમાં સાંધાના દુખાવામાં કેવી રીતે રાહત થાય તેના વિશે આપણે વાત કરશું. તો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને સાંધાના દુખાવામાં આપણને કઈ રીતે રાહત મળી શકે તેની આપણે વાત કરશું. તેથી તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો શિયાળામાં ઘણીવાર દુખાવો થાય છે, આપણા સાંધાઓ જકડાઈ જતા હોય છે તથા આપણને ચાલવામાં તકલીફ થતી હોય છે, હલનચલનમાં તકલીફ થતી હોય છે. ઘણા લોકોને સંધિવા, સાંધાની નબળાઈ અથવા કોઈ જૂની ઈજા થઈ હોય અથવા ઘા લાગ્યો હોય તો તેવા લોકોને અત્યારે શિયાળાની સિઝનમાં આ સમસ્યા ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એ લોકોને શિયાળાની સિઝનમાં સાંધાના દુખાવાથી ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે. તો મિત્રો, વાત કરીએ તો જો શિયાળાની સિઝનમાં તમે થોડી કાળજી લઈ લો અને થોડી જીવનશૈલીમાં જો તમે થોડો ફેરફાર કરો તો તમને જે દુખાવો થાય છે એમાં તમે થોડો ઘટાડો કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો ઘૂંટણ, કોણી અને હાથ જેવા સાંધાને ગરમ રાખવા માટે તમારે પહેલી વસ્તુ તો છે કે એને બરાબર આપણે ઢાંકીને રાખવાનો, કે જેથી તે શું કરશે, સાંધાને ગરમ રાખશે અને તે જગ્યાએ લોહીનો પ્રવાહ પણ સુધરે છે. આ સિવાય વાત કરીએ તો તમે સ્ટ્રેચિંગ, યોગાસન કરી શકો છો, પ્રાણાયામ કરી શકો છો અને ચાલવા જેવી શારીરિક પ્રવૃત્તિઓ પણ કરી શકો છો. તેથી તમને સાંધાઓની જે દુખાવો હોય છે એમાં થોડી તમને રાહત થાય છે. પણ મિત્રો, વધુ પડતી પણ કસરત કરવી નહીં, કારણ કે તેનાથી પણ દુખાવો વધી શકે છે. મિત્રો, મિત્રો, બીજા જો આપણે ઘરગથ્થુ ઉપાયની વાત કરીએ તો તમે પાણીમાં મીઠું નાખીને સ્નાન કરો તો પણ તમને જે બળતરા થાય છે એની અંદર ફાયદો થાય છે. મિત્રો, તમારે તેના માટે હુંફાળા પાણીમાં મીઠું ભેળવીને નાહવાથી સાંધાના દુખાવામાં તમને ઘણી રાહત મળે છે. તેમાં મેગ્નેશિયમ હોય છે, જે ઇન્ફ્લેમેશનને ઘટાડવાનું કામ કરે છે તથા સ્નાયુઓને આરામ આપે છે. આ માટે નાહવાના 15-20 મિનિટ પહેલાં નવશેકા પાણીમાં તમે મીઠું મિક્સ કરો અને પછી જો તમે સ્નાન કરો તો ચોક્કસ તમને ફાયદો થાય છે. બીજી વાત કરીએ તો મિત્રો, વિટામિન ડી સાંધાના દુખાવાથી રાહત આપવાની પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, શિયાળામાં સૂર્યપ્રકાશના અભાવે વિટામિન ડીનું પ્રમાણ ઘટી જાય છે અને જો એવી સ્થિતિમાં જો તમે દરરોજ 10થી 15 મિનિટ સૂર્યપ્રકાશ લો તો ચોક્કસ તમને ફાયદો થાય છે. મિત્રો, એના વિશે જો વિસ્તૃતમાં વાત કરીએ તો વિટામિન ડી હાડકાને મજબૂત બનાવવામાં અને સાંધાના દુખાવામાં રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, ઠંડા હવામાનમાં સૂર્યપ્રકાશના અભાવને કારણે વિટામિન ડીનું સ્તર ઘટી શકે છે, તો તમારે 10થી 15 મિનિટ સૂર્યપ્રકાશ લેવાનો છે. મિત્રો, બીજી વાત કરું તો તમે ડૉક્ટરની સલાહ મુજબ ઘણા બધા સપ્લિમેન્ટ્સ પણ લઈ શકો છો. આ સિવાય હળદર, આદુ અને લસણ જેવા ખોરાક પણ સાંધાના દુખાવામાં ઘણી રાહત આપે છે, કારણ કે તે ઇન્ફ્લેમેશનને ઘટાડવાનું કામ કરે છે. અને ખાસ કરીને વાત કરીએ તો તમે તણાવ પણ નિયંત્રણ રાખો અને ડિહાઇડ્રેશન ન થવા દો, પૂરતું પાણી પીવો. મિત્રો, વાત કરીએ તો લાંબા સમય સુધી તણાવ પણ પીડા વધારી શકે છે. વધુ પડતા તણાવથી કોર્ટિસોલ હોર્મોન રિલીઝ થાય છે, જે ઇન્ફ્લેમેશનને વધારવાનું કામ કરે છે. અને આ સ્થિતિમાં જો તમે ઊંડા શ્વાસ લો તો તમને એ તણાવમાંથી તમે દૂર થઈ શકો છો. અને બીજું મિત્રો, ખાસ કે જરૂર પૂરતું પાણી પીવો અને પાણીની જો ઉણપ હશે તો પણ સાંધાના દુખાવામાં વધારો થઈ શકે છે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને તમે વિડીયોના માધ્યમથી કંઈક શીખ્યા હશો એવી હું આશા રાખું છું અને બીજા મિત્રોને આ વિડીયો શેર પણ કરજો. આવજો મિત્રો, બાય બાય.